મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક વદ તેરસ ગુરૂવાર, રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. આજે શિવરાત્રિનું વ્રત કરતા હો તો કરજો, જે બહુ લાભદાયી છે, ફળદાયી છે. આજે તેરસનું એકટાણું કરવું જોઈએ. બીજું કે પતિ અને પત્ની તેમજ પુત્રો એણે પીપળે પાણી રેડવા જવું, પણ પુત્રીઓ પાણી રેડે નહીં, એ ખાસ ધ્યાન રાખજો. હાથ પણ અડાડાય નહીં પુત્રીથી. પતિ અને પત્ની જાય અને પુત્રો સાથે જાય પીપળે પાણી રેડવા. પાણી રેડી આવી, પિતૃઓની વાર્તા સાંભળવી અને બ્રાહ્મણને સીધો આપવો. અમે તો મંદિરે જઈએ છીએ તો ઘણા બધી છોકરીઓ પીપળાને પાણી ચડાવતી હોય છે, તો હું કહું ન રેડાય દીકરીઓએ, પાપ પડે. પિતૃના ઋણમાંથી દીકરી ક્યારે છૂટે? પિતૃઓ ક્યારે છૂટે પછી ઋણમાંથી? માટે દીકરીઓએ પાણી ન રેડાય. લગ્ન પછી એમના પિતૃઓને પાણી આપી શકે, પણ કુંવારી દીકરી ક્યારેય પાણી રેડવી ના શકે. મહાદેવર. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.